નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. જન અધિકાર અભિયાન સંમેલન ગુજરાત કોંગ્રેસ સમિતિના આદર્શ અનુસાર તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવારના દિને સવારે દસ કલાકે કરવડ રાજ રિસોર્ટ, નાની તંબાડી રોડ, વાપી મુકામે જન અધિકાર અભિયાન સંમેલન રાખવામાં આવેલ હતું, જેમાં વલસાડ જિલ્લાના પ્રભારી શ્રી પીડી વસાવાજી, વલસાડ જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી કિશનભાઈ પટેલ, માજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, વાપી શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી નિમેશભાઈ વસી, વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી ખંડુભાઈ પટેલ, વાપી તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, આશાબેન દુબે, પ્રદેશ કોંગ્રેસના મંત્રી વગેરે શ્રી ઉપસ્થિત રહી આ મિટિંગને સફળ બનાવી હતી.